વડાપ્રધાન નરેન્દ્ર મોદી જન્મથી ઓબીસી નથી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના નિવેદન બાદ ફરી એક વખત વડાપ્રધાન ઓબીસી છે કે નહીં તે અંગે ચર્ચા છેડાઈ ગઈ છે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલા રાહુલ ગાંધીએ ફરીથી ઓબીસીનો મુદ્દો ઉઠાવ્યો હતો. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં રાહુલ ગાંધીએ વડાપ્રધાનની અટક મોદી પરની ટિપ્પણીના કારણે લોકસભાની સદસ્યતા ગુમાવી દીધી હતી. હવે તેમણે કહ્યું છે કે મોદીજી અન્ય પછાત વર્ગના હોવાનું કહી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. મોદીનો જન્મ તૈલી જાતિમાં થયો હતો, જેને ગુજરાતમાં ભાજપ સરકારના કાર્યકાળ દરમિયાન બે હજારમાં ઓબીસી કેટેગરીમાં સામેલ કરવામાં આવી હતી. આ રીતે મોદીજી જન્મથી ઓબીસી નથી. રાહુલે એવો પણ આક્ષેપ કર્યો હતો કે વડાપ્રધાન અબજોપતિઓને ગળે વળગાડે છે, પરંતુ ઓબીસીઓને ગળે નથી વળગાડતા. આ પહેલીવાર નથી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઓબીસી હોવાને લઈને વિવાદ ઊભો થયો હોય. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ ભૂતકાળમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યાં જ્યારે શક્તિસિંહ ગોહિલે આ મુદ્દો ઉઠાવ્યો ત્યારે ગુજરાત સરકારે સ્પષ્ટતા કરી હતી કે ઘાંચી સમુદાયને ઓગણીસો ચોરાણુંથી ઓબીસી એટલે કે અધર બેકવર્ડ ક્લાસનો દરજ્જો આપવામાં આવ્યો છે. મોદી ઘાંચી જ્ઞાતિના છે. રાહુલ ગાંધી પહેલાં કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે ગુજરાતના આ પરિપત્રના આધારે કહ્યું હતું કે મોદી ઘાંચી જાતિની ગણના ગુજરાતમાં સમૃદ્ધ અને સમૃદ્ધ જાતિમાં થાય છે. મોદી મુખ્યમંત્રી બન્યા તે પહેલાં આ જાતિનો ઓબીસીમાં સમાવેશ થતો નહોતો. ગોહિલે આરટીઆઈ જવાબના આધારે પોતાનો દાવો રજૂ કર્યો હતો, જેમાં તેમણે પૂછવામાં આવ્યું હતું કે ઘાંચી જાતિને ઓબીસીમાં ક્યારે સામેલ કરવામાં આવી. ગોહિલે બે મે બે હજાર ચૌદમાં પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો. કોંગ્રેસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પ્રહાર કરવા માટે પહેલી જાન્યુઆરી બે હજાર બેના રોજ બહાર પાડવામાં આવેલ બે હજાર બે માફ કરશો પહેલી જાન્યુઆરી બે હજારના રોજ બહાર પાડવામાં આવેલા ગુજરાત સરકારના પરિપત્રને ટાંક્યો હતો, જેમાં મોઢ ઘાંચીઓનો ઓબીસીમાં સમાવેશ કરવામાં કરવાનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. એક અહેવાલ મુજબ જ્યારે આ વિવાદ પ્રથમ વખત ઊભો થયો ત્યારે તત્કાલીન નાયબ મુખ્યમંત્રી અને સરકારના પ્રવક્તા મંત્રી નીતિન પટેલે કહ્યું હતું કે ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગે પચીસ જુલાઈ ઓગણીસો ચોરાણુંના રોજ એક નોટિફિકેશન બહાર પાડ્યું હતું, જેમાં રાજ્યની પાંત્રીસ જાતિઓને ઓબીસી કેટેગરીમાં સામેલ કરી હતી. તેના પચીસ બીમાં મોઢ જાતિનો ઉલ્લેખ છે. ગુજરાતનો ઘાંચી સમુદાય અન્ય રાજ્યમાં તેલી અને સાહુ તરીકે ઓળખાય છે. આ સમુદાય પરંપરાગત રીતે તેલ કાઢવાનું કામ કરે છે. રસપ્રદ હકીકત એ છે કે ગુજરાતમાં ઘાંચી સમુદાય હિન્દુ અને મુસ્લિમ બંને કોમમાં આવે છે. ગુજરાતના ઉત્તર ભાગમાં આવેલા મહેસાણાના સૂર્ય મંદિરની આસપાસ રહેતા આ સમુદાયના લોકો મોઢ ઘાંચી તરીકે ઓળખાય છે. જ્યારે આ વિવાદ પ્રથમ વખત સામે આવ્યો ત્યારે ગુજરાતના પ્રખ્યાત સમાજશાસ્ત્રીઓનું કહેવું હતું કે નરેન્દ્ર મોદી નકલી ઓબીસી છે એમ કહેવું ખોટું હશે.
કોંગ્રેસનો આરોપ ખોટો છે, કારણ કે ઘાંચી પહેલેથી જ ઓબીસી સમાજ યાદીમાં સામેલ છે. મોદી જે જ્ઞાતિમાંથી આવે છે તે ઘાંચી પેટા જાતિ છે, તેથી તેમની ગણતરી ઓબીસીમાં થાય છે. ત્યારે ગુજરાતના જાતિના જાણીતા રાજકીય ચિંતકોનું પણ સહમતિ દર્શાવી હતી કે જ્યારે ગુજરાત સરકારે ઘાંચી સહિત છત્રીસ જ્ઞાતિઓને ઓબીસીમાં સમાવી હતી તે સમયે રાજ્યમાં કોંગ્રેસની સરકાર હતી, તે સમયે છબીલદાસ મહેતા મુખ્યમંત્રી હતા. એ વાત સાચી છે કે જ્યારે ગુજરાત સરકારે આવી સમાજ ઘાંચી સમાજની મોઢ ઘાંચી પેટા જાતિ માટે પરિપત્ર બહાર પાડ્યો ત્યારે નરેન્દ્ર મોદી રાજ્યના મુખ્યમંત્રી નહોતા. એક અહેવાલમાં ખુલાસો થયો હતો કે જ્યારે ઘાંચી સમુદાયને ઓબીસીની યાદીમાં સામેલ કરવામાં આવી ત્યારે તેની પેટા જાતિનો પણ સમાવેશ થવો જોઈતો હતો, પરંતુ આવું ન થયું. તેથી મોઢ ઘાંચી જ્ઞાતિને આ યાદીમાં સમાવવા માટે નવો પરિપત્ર બહાર પાડવો પડ્યો હતો. ગુજરાત સરકારના અધિકારીના કહેવાને ટાંકીને આ દાવો કરવામાં આવ્યો છે. હવે તાજેતરના વિવાદ વચ્ચે ભાજપના IT સેલના વડા અમિત માલવીયે દાવો કર્યો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યા તે પહેલાં મોઢ ઘાંચીનો બે વર્ષ પહેલાં ઓબીસીમાં સમાવેશ કરવામાં આવ્યો હતો.
सर, जिस तरह से राहुल गांधी ने कल pm modi को लेकर एक बयान दिया और कहा कि वो ओबीसी समुदाय से नहीं है, bjp कह रही है कि राहुल गांधी ओबीसी समुदाय का अपमान कर रहे हैं, राहुल गांधी को माफी मांगनी चाहिए। उसके अलावा bjp के एक सांसद है, उन्होंने कहा है कि सोनिया गांधी और राहुल गांधी पहले ये बताएं कि उनकी जाति क्या है, वो किस कास्ट और किस रीजन से आते हैं।
देखिए, पहली बात तो ये है कि मैंने आज पूरे डॉक्यूमेंट्स रख दिए और ये साबित कर दिया कि मोदी जी ना घांची है, ना तेली है, ना ओबीसी है। ये सिर्फ ओबीसी के नाम पे राजनीति करने के लिए फर्जी ओबीसी बने। मैंने डॉक्यूमेंट्स भी लगाए और सारा दिखाया आपको। कोर्ट में ये साबित हुआ। कोर्ट ने भी अंदर राहुल गांधी जी के खिलाफ केस वाले में पूर्णेश मोदी जी ने कहा कि हम तो व्यापारी कम्युनिटी है और हम हमारे ट्रस्ट में तेली को, घांची को ट्रस्ट में मेंबर भी नहीं बनाते हैं। तो ये साफ, इतना साफ हो जाने के बावजूद राहुल गांधी जी ओबीसी के अधिकार और हक की लड़ाई लड़ रहे हैं, ओबीसी का सम्मान कर रहे हैं। अपमान तो भाजपा कर रही है कि एक फर्जी ओबीसी बना के जनगणना का भी विरोध हो रहा है bjp में, ये साफ दिखाता है। हाँ, हमारी इंसानियत और राष्ट्र प्रेम वो हमारी जाति है। राजनीति में जब आते हैं, राजनीति हम जाति के आधार पर नहीं करते हैं। <clears throat> Nehru ji ने इस देश की सेवा के लिए अपना सब कुछ दे दिया, जाति की राजनीति नहीं की। आज राहुल गांधी जी हो या सोनिया गांधी जी हो, वो राष्ट्रभक्ति और इंसानियत को अपनी जाति मानते हैं और कभी ये नहीं कहते कि इस जाति के नाम पे राजनीति करो, वो मोदी कर रहे हैं।